બાર બાર ગાવ સુધી ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે પ્રભુ. તો હે પ્રભુ, મારા નાથ, આ ભેરવાનો તમે કંઈક ઉપાય કરો પ્રભુ, તમે ઉપાય કરો.
ભલે ભક્તરાજ, દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો માટે ખાલી હાથ નહીં કાઢો. લ્યો, અમર ડાળીમાંથી પેલા પુષ્પ આપું, પુષ્પને પારણીએ પધરાવો. સેવાયું નવનો માસ કરો, નવનો માસ મારથી મોટા ભાઈ બલરામ આવી આપનો વાંચ્યા ગળે વાંચશે ભક્તરાજ.
અરે મારા ઠાકર, આ અમર ડાલીમાંથી મને પેલું પુષ્પ આપ્યું મારા નાથ. પણ પ્રભુ, અમારે પૃથ્વી લોક ઉપર વાતો થાય છે મારા ઠાકર કે એક દીકરે કોઈ દીકરા વાળો ન કહેવાય અને આંગણે જો એક દીકરો હોય ને તો એ દીકરા વાળો ન કહેવાય ને 100 રૂપિયા કોઈ રૂપિયા વાળો ન કહેવાય. માટે હે દ્વારિકાના અધિપતિ કાળિયા ઠાકર, આજ બીજું પુષ્પ મને એવું આપો મારા ઠાકર જે તમારા જેવું હોય અને હે કૃષ્ણ, આજ પૂજવા લાયક હોય મારા નાથ, પૂજવા લાયક હોય.
અરે ભક્તરાજ, જો મારી ઈચ્છા રાખી બેઠા હોય તો છોડી દેજો, કારણ કે સોના મઢેલા સિંહાસન છોડી, સોનાની દ્વારિકા છોડી પોકરણગઢમાં ક્યારે આવવાનો નથી. પણ તમારી સાચી ભક્તિને લીધે આ કૃષ્ણ કનૈયો તમારા માટે પ્રસન્ન છે. જો ત્રિલોકના નાથને તમારો પુત્ર બનાવવા માંગતા હોય તો મારે તમારા જમણા હાથના વચન જોઈશે ભક્તરાજ.
અરે મારા ઠાકર, હજી તમે મારી ત્યાં દીકરો થઈને આવ્યા નથી ત્યાં તો આપ વસનની વાતો કરવા માંડ્યા પ્રભુ. જગતની અંદર કયો એવો બાપ હશે પ્રભુ? મારા નાથ, આપ તો કાંઈક માયા રસી રહ્યા છો મારા ઠાકર. છતાં પણ આજ જો દ્વારિકાનો અધિપતિ કાળિયો ઠાકર મારો દીકરો બનવાને તૈયાર હોય ને પ્રભુ, તો આજ હું રજપૂતનું સંતાન છું. લ્યો મારા નાથ, આજ તમને જમણા હાથનું વસન આપો.
ભલે ભક્તરાજ, વચનમાં એ માગું કે જ્યારે મારે દ્વારિકા છોડી પોકરણગઢ પધારવાનું થાય, પોકરણગઢમાં મારી 54 વર્ષની ઉંમર થાય, 54 વર્ષની મારી લીલા પૂરી થાય ત્યારે ભક્તરાજ બંને દંપતીને સોળે શણગાર સજી જતી સતી ગત ગંગા સાથે સાધુ સંત બોલાવી તમારે મને સમાધિએ રજા દેવી પડશે ભક્તરાજ.
અરે પ્રભુ, મારા ઠાકર, આપ શું માંગો છો? આપને ભાન હશે ને પ્રભુ? જગતની અંદર કયો એવો બાપ હશે કે આજ પોતાનો દીકરો સમાધિએ જાતો હોય અને એને જોઈ શકે મારા ઠાકર? છતાં આજ મેં તમને વસન આપ્યું છે ને પ્રભુ, તો આજે વસનનું પાલન જરૂર કરીશ. માટે પ્રભુ, આજ મને અમર ડાલીમાંથી બીજું પુષ્પ આપો મારા ઠાકર, મને પુષ્પ આપો.
ભલે ભક્તરાજ, એટલે અમર ડાળીના બીજા પુષ્પ આપો. એ એવી અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે. અરે બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવો રે. અરે પારણીએ પધરાવી સેવા નવ નવ માસ કરજો રે.
આજ એથી રે કરીને વાલો કૃષ્ણ કનૈયો આવે રે. કૃષ્ણ કનૈયો આવી કોના ભૈરવને ભંગારે રે. કૃષ્ણ કનૈયો આવી ભૈરવને ભંગારે રે. અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે. અમર રે ડાળીના બીજા પુષ્પ, ભક્તરાજ, બીજા પુષ્પ આપ્યા. એને પારણીએ પધરાવો, સેવા 9 9 માસ કરો, 9 9 માસે દ્વારિકાનો અધિપતિ દ્વારિકા છોડી અને પોકરણગઢમાં અવતાર ધારણ કરશે. ભક્તરાજ, આ મારું વચન છે.
અરે મારા નાથ પ્રભુ, તમે અમર ડાલીના મને બે પુષ્પ આપ્યા મારા ઠાકર, તો આજ તમે આવશો તો મારે તમારું નામ શું રાખવું મારા?